નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોને વીસ હપ્તા મળી ચૂક્યા છે અને હવે એકવીસમો હપ્તો મળવાનો છે, ત્યારે સરકારે શું સૂચના આપી છે એ આપણે જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને ફાર્મર આઈડી નોંધણી કરાવવાની તાકીદ કરવામાં આવી હતી. આ માટે અવારનવાર સૂચના આપ્યા પછી કેટલાક ખેડૂતોની એ નોંધણી કરાવી નથી, બાકી રહી ગઈ છે. પણ હવે એકવીસમો હપ્તો મેળવવા ખેડૂતોએ નોંધણી કરાવી લેવી તેવો અનુરોધ કૃષિ નિયામકે કર્યો છે. હાલમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ખેડૂત લાભાર્થીઓએ નોંધણી કરાવવા માટે ગામના તલાટી કમ મંત્રી, ગ્રામ સેવકનો અથવા તો તમારી જાતે પણ તમે એ ફાર્મર આઈડીની રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ખેડૂતો મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. એટલું જ નહીં, કોમન સર્વિસ સેન્ટર અથવા તો ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ નોંધણી થઈ શકશે તેમ કૃષિ વિભાગે જણાવ્યું હતું. તમારે ગૂગલ સર્ચમાં જઈ અને ફાર્મર આઈડી ગુજરાત લખશો એટલે આ વેબસાઇટ આવી જશે. હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં લિંક પણ મૂકી દઈશું, જેથી તમને ખ્યાલ આવી શકે. તેના ઉપર ક્લિક કરવાનું છે તો આ વેબસાઇટ ખુલી ગઈ છે. અહીંથી તમે ચેક પણ કરી શકશો કે તમારું એ આઈડી રજિસ્ટ્રેશન થઈ ગયું કે કેમ, અને બાકી હોય તો ફાર્મર ઉપર ક્લિક કરી અને તમે ક્રિએટ ન્યૂ યુઝર ઉપર જઈ અને તમે તમારી રીતે બનાવી શકશો. તેના પણ વિડીયો બનાવેલા છે, જે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. Thank you, આભાર.